Morbi માં પણ અમરેલીની પાયલ ગોટીની ઘટના છે તે રિપીટ થઈ રહી છે. જે પ્રકારે કહી શકાય કે આજરોજ મુખ્યમંત્રી છે તે Morbi આવી રહ્યા છે અને તે પહેલા જ કહી શકાય કે આગલી રાત્રે મહિલા સાથે એવું વર્તન કરવામાં આવ્યું કે જે પોલીસ છે તે પોલીસને ક્યાંક ને ક્યાંક જે કાયદાની વાતો કરતી હોય છે, મહિલાઓની વાતો કરતી હોય છે સરકાર, તેને નીચું જોવા જેવી ઘટના છે તે Morbi ની અંદર બની છે. જે રીતે મહિલા સશક્તિની વાતો હોય, મહિલાની સુરક્ષાની વાતો હોય, આ તમામની વાતો વચ્ચે મહિલા સાથે અન્યાય છે તે અન્યાય કરવામાં આવ્યો તે પ્રકારનો દ્રશ્ય છે તે Morbi સિટી એ ડિવિઝન પોલીસની અંદર સર્જાણા છે. તમને અત્યારે પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો છે, કઈ રીતની ઘટના છે તે બની હતી, આખી આખી શું ઘટના છે તે તમારા ઘરે બની હતી અને પોલીસ સ્ટેશન તમને રાત વાસો રાખવામાં આવ્યો છે, શું કહેશો?
એ લોકો મને, હું મારા ઘરે કાલે સવારે ગઈ હતી અને એ લોકોએ પહેલાં તો પોલીસને જાણ કરી. પોલીસ આવ્યા, પોલીસે મને પૂછપરછ કરી કે બેન શું પ્રોબ્લેમ છે, તો મેં કીધું કે આ રીતનું છે, હું મારી ઘરે આવી છું. તો મેં કીધું તમારી પાસે વોરંટ કે એવું કશું છે? તો એ લોકો કે ના, કશું જ નથી. પછી જતા રહ્યા. વળી પાછા કલાક થઈ ત્યાં પાછા બીજા બે પોલીસ આવ્યા. એ મને પૂછે છે, તો હું મેં પૂછ્યું કે કાંઈ વોરંટ કે એવું છે, તમે મારી પાસે આવ્યા છો? તો તો કે ના, કાંઈ કશું જ છે નહીં. અને તે પછી તે પછી બપોર પછી મારા કાકીજી સાસુ બેન ભાઈ અઘારા, પછી મારા સાસુ ગુલાલ અઘારા, મારા ફઈજી ઉપર જ રહે છે ભાઈ કડીવાળા એન્ડ અને મારા અમારા પાડોશી ભાઈ, તે બધા મારી ઘરે આવે છે અને એ લોકો મને જબરજસ્તીથી મારવાનો ને એવો પ્રયત્ન કરે છે. હું તે સ્વ બચાવ કરવા માટે થઈને રૂમમાં જતી રહું છું અને એ લોકો પછી પાછળથી કમ્પ્લેન કરે છે પોલીસને કે આ રૂમમાં કંઈ કશું કરી લેશે, તો એ પોલીસને બોલાવે છે. પોલીસ આવે છે, પોલીસ મને પૂછે છે, હું દરવાજો ખોલતી જ નથી મારો સ્વ બચાવ માટે થઈને, પણ તો પણ પોલીસને હું કહું છું કે હું કશું જ કરી લેવા આવી નથી અને હું મારા ઘરે આવી છું. પણ પોલીસ કોઈ રીતે મારું નિવેદન સાંભળવા રેડી જ નથી. એ મને કહે છે કે તમે કમ્પ્લેન લખાવો, પણ હું એવું કરવા માંગતી હતી કે મારી ઘરે આવી છું તો આ ફજે તો કોઈ કરવાની મારે જરૂર છે નહીં. પણ પોલીસ કોઈ રીતે માનવા રેડી જ નહોતી. સાંજ સુધી આ ચાર ત્રણ ચાર વાગે ચાલુ થયું હતું, છ સાડા સાત સુધી ચાલ્યું. એ લોકો કોઈ જ રીતે કન્વિન્સ થતા નહોતા. મેં કીધું કે હું મારી ઘરે આવી છું, મારે જરૂર લાગશે ત્યારે હું તમને ફોન કરીશ. પણ પોલીસે જબરજસ્તી દરવાજો તોડીને તે લોકો મને બહાર લઈ જાય છે. અને બહાર હું જ્યારે જાઉં છું ત્યારે બહાર વડલા ભાઈ ભાલોડિયા કડીવાળા એ બધા બહાર બેઠા હોય છે અને હું પોલીસને પૂછું છું કે તમે મને કયા વોરંટ ઉપર લઈ જાઓ છો? પોલીસ મને કોઈ જવાબ દેતી નથી. મારો હાથ પકડીને મને બહાર પોલીસ સ્ટેશને લઈ આવે છે. પોલીસ ને હું કહું છું કે મને શેના માટે લઈ આવે? પોલીસ મને એમ કહે છે કે તમે નિવેદન લખી તમને આપી દો, પછી હું તમને તમારી ઘરે મૂકી જઈશ. પણ પોલીસ અત્યાર સુધી મને મારી ઘરે મૂકવા આવી નથી.